Ahmedabad માં Pm Modi ના રોડ શોને લઈ અને રાજ્ય સરકાર એક્શન મોડમાં છે. Pm Modi ના આગમન પહેલા એરપોર્ટ પાસે રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. મંત્રી ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા સહિતના નેતાઓએ રૂટનું પરીક્ષણ કર્યું. ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે. પીએમ મોદીનું ભવ્ય રોડ શો યોજાશે.
માણસ હોય, તાકાતવાળી આખી કોમ્યુનિટી હોય, આખો દેશ હોય, તો દુનિયા પણ એને ધ્યાનથી સાંભળે પણ છે અને એને ગણતી પણ હોય છે. ગણવાની જે પરિસ્થિતિ દુનિયામાં ભારતની ઊભી થઈ છે, પોતાના સૈન્ય બળ અને તમામ સૈનિકો અને અર્ધબળો પણ તમામને સલામ છે. અને જે રીતે એમને ભારતમાં ઉત્પાદ થયેલા તમામ સાધનોનો ઉપયોગ કરી અને જે 22 મિનિટની અંદર પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓની સાથે એમને આતંકીઓને પ્રોત્સાહન આપતા ખાત્મો કર્યો અને એક મિસાલ બેસાડી છે, એ પછીનો આ પ્રવાસ છે. એટલે સ્વાભાવિક આખા દેશમાં ઉત્સાહ છે અને ગુજરાતમાં તો હોય.